RAJKOT જિલ્લાના ધોરાજીમાં માનવ સેવા યુવક મંડળે 272મું ચક્ષુદાન અને ચોથું સ્કિન ડોનેશન મળ્યું છે. 5 વ્યક્તિઓને ચામડી નવજીવન આપશે. ધોરાજી બાબરિયા પરિવારના મોભી એવા રામજીભાઈ નરસિંહભાઈ બાબરિયાનું અવસાન થતાં ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે રામજીભાઈના પાર્થિવ દેહનું સ્કિન ડોનેશન અને ચક્ષુદાન કરાયું હતું. આ તકે ધર્મેન્દ્રભાઈ બાબરિયા, નરેન્દ્રભાઈ બાબરિયા, અશોકભાઈ બાબરિયા, સુમનકુમાર વોરા, જયંતિભાઈ બાલધા, રાજુભાઈ ઘેલાણી સહિતના લોકો હાજર રહ્યા હતા. આ તકે સરકારી હોસ્પિટલના ચક્ષુદાન સેન્ટરના અધિક્ષક ડોક્ટર જયેશ વેસેટિયન, ડોક્ટર રાજ બેરા અને મેડિકલ ટીમના દીપક ભાસ્કર અને દીપકભાઈ પારઘીએ પોતાની સેવાઓ બજાવી હતી અને skin donation Indian Red Cross Rajkot દ્વારા કરાયું હતું. માનવ સેવા યુવક મંડળ અને સરકારી હોસ્પિટલને 272મું ચક્ષુદાન મળેલ છે અને ચોથું સ્કિન ડોનેશન મળ્યું છે.
મારું નામ ધર્મેન્દ્ર બાબરિયા છે. આજ રોજ અમારા કાકા રામજીભાઈ નરસિંહભાઈ બાબરિયાનું દુઃખદ અવસાન થતાં અમે લોકહિતાર્થે અમારા રામજી કાકાની સ્કીન ડોનેશન અને આઈ ડોનેશન કર્યું છે. સ્કીન ડોનેશનથી 5 વ્યક્તિઓને નવજીવન મળશે અને 2 આંખોથી 2 લોકોને નવી રોશની મળશે. અને અમારી લોકોને વિનંતી છે કે આપને ત્યાં કોઈ આવો દુઃખદ પ્રશ્ન બને તેનું ચક્ષુદાન અને સ્કીન ડોનેશન કરી અન્ય લોકોને આપણે મદદરૂપ થવું જોઈએ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.